નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જૂનાગઢના ગિરનાર પર્વત પરની રોપવે સેવા આગામી 3 દિવસ માટે બંધ રહેશે. જૂનાગઢના જાણીતા તીર્થધામ અને પ્રવાસન સ્થળ ગિરનાર પર્વત પર આગામી અઠવાડિયામાં 3 દિવસ માટે રોપવેની સેવા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રોજ હજારો ભક્તોની ભીડ રહે છે, ત્યારે મેન્ટેનન્સની કામગીરીને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. કઈ તારીખોમાં રોપવે બંધ રહેશે? ગિરનાર રોપવેના મેન્ટેનન્સની કામગીરીને લીધે 7મી, 8મી અને 9મી ઓક્ટોબર એમ 3 દિવસ માટે રોપવે સેવા સંપૂર્ણ બંધ રહેશે. આ કામગીરી પૂર્ણ થયા બાદ 10મી ઓક્ટોબરે પ્રવાસીઓ માટે રોપવે સેવા ફરી કાર્યરત કરવામાં આવશે. આ 3 દિવસ દરમિયાન પ્રવાસીઓ તેમજ સ્થાનિક લોકો રોપવેની સુવિધાનો લાભ લઈ શકશે નહીં. ગિરનાર રોપવે શરૂ થયા પછી પ્રવાસીઓ માટે પર્વત પર પહોંચવું વધુ સરળ બન્યું છે. ખાસ કરીને સાસણ ગીર અને સત્તાધાર ફરવા આવતા લોકો પણ રોપવે દ્વારા ગિરનાર પર્વત જાય છે. જો કે આ 3 દિવસ રોપવે બંધ રહેતા મા અંબા અને ભગવાન દત્તાત્રેય તેમજ જૈન દેરાસરના દર્શન કરવા આવતા લોકોને નિરાશાનો સામનો કરવો પડશે. ભક્તોએ પર્વત પર આવેલા આસ્થા અને વિશ્વાસના કેન્દ્ર સમા મંદિરોમાં દર્શન કરવા માટે સીડીઓ ચડીને જવું પડશે.